Welcome to Chetus kitchen. આજે આપણે બનાવીશું ચીકુ બરફી. તો એના માટે આપણે મીડિયમ સાઇઝના ત્રણ ચીકુ અહીંયા લઈ લીધા છે. એક કપ જેટલું અહીંયા દૂધ લીધેલું છે, વન ફોર્થ કપ જેટલી ખાંડ લીધેલી છે, હાફ ટીસ્પૂન અહીંયા એલચી પાવડર લીધેલો છે અને અહીંયા આપણે કાજુ બદામનો ઝીણો એવો ભૂકો કરી લીધો છે, જે આદુની ખમણીમાં ઝીણો ભૂકો કર્યો છે અને અહીંયા કતરણ કરેલી છે. તો આપણે પહેલાં ચીકુને એકદમ સરસ નાના નાના કટકામાં સુધારી લેશું ને ચીકુની છાલ પણ ઉખાડી લેશું. પહેલાં આવી રીતે આપણે ચીકુની છાલને ઉતારી લેવાનું. ચીકુને આપણે છાલ ઉતારી અને બી કાઢી અને હવે ઝીણા ઝીણા પીસની અંદર આપણે બધા ચીકુને સુધારી લેવાના છે. પહેલાંથી આપણે આનો છૂંદો નથી કરવાના. આવી રીતે અત્યારે નવરાત્રિ ચાલી જ રહી છે, માતાજીને પ્રસાદી ધરવામાં પણ કામ આવે અને આપણે ફરાળ કરવો હોય તો પણ ચાલે, પ્રસાદીમાં પણ ધરવામાં ચાલે અને આપણે ફરાળમાં આ ચીકુ બરફી લેવી હોય તો પણ ચાલે. તો આવી રીતે આપણે બધા ચીકુને ઝીણા ઝીણા આપણે સુધારી લઈશું. લીધા છે અને હું એક વસ્તુ ભૂલાઈ ગઈ હતી મારે બતાવતા, એમાં ઘીની પણ જરૂર પડશે. તો આપણે બે ચમચી જેટલું પહેલાં ઘી ઉમેરશું. કઢાઈને આપણે ગેસ ઉપર રાખી દઈશું અને બે ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. ઘીને આપણે સરસ મેલ્ટ થવા દઈશું છે. તો હવે આપણે ચીકુ ઉમેરી દઈશું આમાં. ચીકુને સરસ શેકશું આપણે ઘીમાં. જેમ જેમ શેકાતા જશે એમ આપણે તવીથાથી દબાવતા જવાનું અને એનો ક્રશ કરતું જવાનું, એટલે કે ભૂકો કરતું જવાનું, છૂંદો કરતું જવાનું. આવી રીતે આપણે શેકતું જવાનું. પહેલાંથી છૂંદો કરીને આપણે નથી શેકવાનું, તો એનો સ્વાદ ના આવે. જેમ જેમ શેકાતા જશે એમ આપણા ચીકુ એકદમ સેજ ગળતા જશે, એટલે કે સોફ્ટ થતા જશે. એટલે એને મેળે મેળે આપણે દબાવશું એટલે એ સરસ પોચા થતા જશે, છૂંદો થતા જશે.
આવી રીતે આપણે શેકતા જાશું અને ચીકુનો માવો તૈયાર કરતા જાશું. આમ જેમ જેમ શેકાતું જશે, ચીકુ એકદમ ગળતું જાય એટલે એનો માવો તૈયાર થઈ જશે. આવી રીતે આપણે તવેથાથી એને પ્રેસ કરવાનું. એકદમ ચીકુનો માવો તૈયાર થઈ જાય ને ત્યાં સુધી આપણે આને શેકવાના ચીકુને, પછી જ આપણે આની અંદર દૂધને ઉમેરવાનું. તો હજી આપણે અહીંયા ચીકુના ટુકડા દેખાય છે, એ ચીકુના ટુકડા દેખાવા ન જોઈએ. તો અહીંયા આપણા ચીકુ બધા મેશ થઈ ગયા છે, એટલે કે માવા જેવું તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે આપણે એને એકાદ મિનિટ શેકશું. મસ્ત એવા આપણા ચીકુ શેકાઈ ગયા છે ઘીમાં. આવી રીતે આપણે ચીકુ શેકી લેવાના અને હવે આપણે આવો માવા જેવું તૈયાર થઈ જાય પછી જ આપણે એમાં દૂધને ઉમેરવાનું. તો અહીંયા આપણે હવે દૂધને ઉમેરી દઈશું. અહીંયા આપણે એક કપ દૂધનો ઉપયોગ કરેલો છે. સરસ આપણે મિક્સ કરી લેવાનું. પછી આપણે ખાંડ પણ ઉમેરશું, એનું પણ પાણી થશે. ખાંડ ઉમેરી દઈશું. આપણે વન ફોર્થ કપ જેટલી ખાંડને ઉમેરી દઈશું. ચીકુ એકદમ મીઠા છે, જે પ્રમાણે ગળપણ ખવાતું હોય તમારા ઘરની અંદર એ રીતે તમારે અહીંયા ખાંડને ઉમેરવાની. અહીંયા આપણે ચીકુ એકદમ મીઠા હતા એટલે મેં વન ફોર્થ કપ જેટલી ખાંડ અહીંયા ઉમેરેલી છે. બધું એક રસ થઈ જાય, એકદમ સરસ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે આને હલાવતું રહેવાનું છે. તમારી પાસે માવો હોય તો એ પણ ઉમેરી શકો છો. અહીંયા આપણે દૂધને સાવ એકદમ દૂધ લઈ લઈ ચીકુ સાવ ડ્રાય થઈ જાય માવા જેવું ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે. બધું ભેગું થઈ જાય, આપણે કઢાઈની અંદર ચોટવા લાગે ત્યાં સુધી આપણે આને હલાવતું રહેવાનું છે આ મિશ્રણને. આપણો દૂધનો જે માવો તૈયાર થાય ત્યાં સુધી.
તો અહીંયા આપણું દૂધ એકદમ સરસ શોષાવા લાગ્યું છે. તો અહીંયા આપણે એલચી પાવડર ઉમેરી દઈશું. જે કાજુ બદામનો આપણે ભૂકો કરેલો રાખેલો એ બધો ઉમેરી દઈશું ને થોડીક કતરણને થોડીક આપણે સર્વિંગ કરવા માટે રાખશું, ઉપરથી ગાર્નિશ કરવા માટે. હવે આને મિક્સ કરીને હજી આપણે આને થોડું એકદમ લચકા પડતું તૈયાર થાય ત્યાં સુધી હજી આપણે આને કરવાનું છે. આવી રીતે હલાવતા રહેવાનું છે. આપણે ચમચો એટલે તાવીથો ફેરવીએ તો એક બધું એક સાઈડ બધું ભેગું થઈ જાય ને હજી ત્યાં સુધી આપણે આને મિક્સ કરવાનું, એટલે કે હલાવતું રહેવાનું છે. એકદમ આપણું આ પેન છોડવા મૂક પેન છોડવા માંડે ને એટલે કે આપણે તળિયામાં જે કડાઈની અંદર કડાઈ છોડવા માંડે ત્યાં સુધી આપણે આને કરવાનું, હલાવતું રહેવાનું છે. અહીંયા ગયું છે. જો એકદમ સરસ આ કડાઈ છોડવા લાગ્યું છે. હવે માત્ર એક જ મિનિટ આપણે આને હલાવશું. એકદમ ઝડપથી આપણી આ ચીકુની બરફી તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે તવીથો ફેરવતા એક જગ્યા બધું જો ભેગું થઈ જાય છે એકદમ સરસ. એટલે આપણે અહીંયા બરફી તૈયાર થઈ ગઈ છે. એક ટ્રેની અંદર આપણે હવે એને ઠંડુ થવા રાખી દઈશું, અથવા તો તમે આ કઢાઈની અંદર પણ ઠંડુ થવા રાખી શકો છો. થોડું ઘણું દૂધનું પ્રમાણ કે તમારાથી રહી ગયું હોય તો તમે આમાં આમાં ઠંડુ થવા રાખી દેશું. તો આ તો એકદમ તૈયાર થઈ ગઈ છે. તો સાઈડ ઉપર મેં ઘી લગાવીને ટ્રેમાં રાખેલું, એમાં ઉમેરી દઈશું આપણા બરફી જે તૈયાર કરેલી છે. અને આપણે આને ઠંડુ થવા દઈશું. પછી આપણે આને બરફીનો શેપ આપશું. પહેલાં આપણે એને ઠંડુ થવા દઈશું. તો અહીંયા થોડું ઠંડુ થઈ ગયું છે, તો આપણે ચોરસ શેપમાં કરી લીધું છે. ઉપરથી આપણે કાજુ બદામથી ગાર્નિશ કરી દઈશું. તો અહીંયા આપણી ચીકુની બરફી ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે એના પીસ કરી લઈશું. સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લઈશું. તો ટેસ્ટફુલ એવી આપણી ચીકુની બરફી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.